અંતે સૌ ભાવી ભક્તો ભોજન પ્રસાદ લીધો અને સંતવાણી નો કાર્યક્રમ નિહાળ્યો હતો ઘણા બધા આશ્રમ મેં જોયા પણ જે અહીંનો આશ્રમ છે અને જે બાપુનો સ્વભાવ છે એ મને એકદમ યોગ્ય લાગ્યો આજની તારીખમાં ગુરુ પૂર્ણિમાનો દિવસ છે આજે તમામ સેવકો હાજર છે બાપુના સનાતનને જાળવા માટે ગૌચેવાની જે બાપુ સેવા કરે છે અને સરસ મજાની અહીંયા જે વૃક્ષો બધા વાવે છે બાપુ એ બધી વસ્તુઓ અમને એકદમ સરસ લાગે છે ને જેમ કહેવાય કે બાપુ ધનના ભૂખ્યા નથી એ ખુદ મને મારા પર અનુભવ થયેલો છે કે સાધુ ભૂખા એ ભાવકા ધનકા ફૂંકાના હોય ધનકા ભૂખા જો ફીરે હો તો સાધુના હોય એવું સરસ મજાનું જીવન અહીંયાના મહંત શ્રી માધવદાસ બાપાનું છે અને સૌ અહીંયા હજારથી પંદરસોની સંખ્યામાં તેમના સેવકો આજે ઉપસ્થિત રહ્યા છે ભજન ભજન અને ભક્તિ ત્રણેય વસ્તુનું અહીંયા સંગમ થયેલું છે આજ રોજ ધારી તાલુકાના ખા ગામે દેવંગી આશ્રમ મુકામે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવણી કરી રહ્યા છે સમગ્ર ગુજરાતમાંથી બાપુના સેવકો અહીં મોટી સંખ્યામાં વધારેલ છે આજરોજ અહીં દેવંગી આશ્રમ ખાતે ભજન ભોજન અને ભક્તિ એમ ત્રણેયનો સંગમ થયેલ છે માધવદાસ બાપુ આમ તો છેલ્લા પાંત્રીસ વર્ષથી અહીંયા ખીચા ગામે જે દેવંગી આશ્રમ છે ત્યાં રામદેવિની સેવા કરે છે અહીંયા નીકળતા રસ્તા ઉપર નીકળતા યાત્રાવાળું તેમજ બીજા સેવકોની જમા વિના અહીંયા ક્યારે જતા નથી અને માધવદાસ બાપુ છેલ્લા ઘણા સમયથી ખીચા ગામની અંદર જ્યારે પાણીનો પ્રશ્ન હતો ત્યારે માધવદાસ બાપુ અહીંયાથી પાણીની આખા ગામમાં વ્યવસ્થા કરેલ જે આજ દિન સુધી ખીચા ગામ પણ હજુ યાદ કરે છે બાપુને સારા સારા કાર્યક્રમો અહીંયા થતા હોય છે થોડા સમય પહેલાં અહીંયા એક સપ્તાહનું આયોજન રામદેવ સપ્તાહનું આયોજન કરેલ એમાં પણ એસી નેવું હજાર માણસો અહીંયા ઉપસ્થિત થયેલ ત્યારે પણ બાપુએ ભોજન ભજન અને ભક્તિ ત્રણેયનો સંગમ કરે છે આવી રીતે વર્ષમાં બે ત્રણ વાર બાપુઓ અહીંયા આવા બધા કાર્યક્રમોનું આયોજન કરે છે અને ભાવિક ભક્તો એનો સંપૂર્ણપણે લાભ લે છે